હાર્દિક સ્વાગત છે સ્વામિનારાયણ મંદિર ઉજ્જૈન ખાતેથી અવધ પ્રસાદ દાસ સ્વામીએ નરદા પરિક્રમા કરી આશીર્વાદ મેળવ્યા મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે આવેલ સ્વામિનારાયણ આશ્રમના મહંત

હું સ્વામિનારાયણ આશ્રમ ઉજ્જૈનથી અવધપ્રસાદ સ્વામી મોક્ષદાયીની મા પરિક્રમાનો મહિમા પુરાણના આધારે વિશ્વમાં ફક્ત એક જ નદી એવી છે કે જેની પરિક્રમા કરવામાં આવે છે અને તે છે મા નર્મદાજી આ માત્ર એક પરિક્રમા નથી પણ જીવન અને મુક્તિની પૂર્ણતા પ્રાપ્ત કરવાનો પવિત્ર માર્ગ છે માં રેવાના ઉત્તર દિશાના પ્રવાહ સાથે આ પદયાત્રા ભક્તોને આધ્યાત્મિક ઉર્જાથી ભરી દે છે માટે મોટા સંતો કહી ગયા કે રેવાય આવો નહીં તો વારે આવવાનું જ છે જય શ્રી મહાકાલ જય સ્વામિનારાયણ